નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દારૂબંધી હોવા છતાં દારૂ ડ્રગ્સના અડ્ડાઓ સામે ખેડબ્રહ્મા કોંગ્રેસના કાર્યકરોની મહારેલી, પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. અમારા સાબર અવાજના રિપોર્ટર હેમંત બારોટ ખેડબ્રહ્મા તરફથી મળતી માહિતી મુજબ ગુજરાત સરકારમાં દારૂની બંધી હોવા છતાં ઠેર ઠેર દારૂના અડ્ડા ચાલુ છે તેવો કોંગ્રેસના કાર્યકરો અને કોંગ્રેસના આગેવાનો તરફથી એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં દારૂની બદી અને ડ્રગ્સનો વેપાર સરકારશ્રીને બંધ કરવા નશાખોરી નાથવા એ આવેદનપત્ર માન્ય ખેડબ્રહ્મા તાલુકાના શહેર પ્રમુખ કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને બીજા કાર્યકરો દ્વારા પ્રાંત ઓફિસ ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીને રૂબરૂમાં આવેદનપત્ર આપી ડ્રગ્સ અને દારૂ બંધ કરાવવા નિયત પગલાં ભરવા અને ભાજપ સરકાર એક હથુરાજ કરે છે પણ આ દારૂબંધી વિશે એક પણ શબ્દ બોલી શકતું નથી તેવા આક્ષેપો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હવે જોઈએ કે આ આવેદનપત્રની સરકારમાં કેટલી અસર થાય છે તે જોવાનું રહ્યું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.